જય સ્વામિનારાયણ. તારીખ 19/7/2025, અષાઢ વદ નોમ, શનિવાર. ભાલ પ્રદેશમાં ભીમનાથ પાસે જિંજર ગામ છે. આ ગામ શ્રીજી મહારાજના ચરણ કમળની રજથી પાવન થયેલ છે. શ્રીજી મહારાજ જ્યારે જ્યારે વડતાલ જતા ત્યારે જિંજર પધારતા અને અનેક ભક્તોને દર્શન આપીને પરમ આનંદને પમાડતા. આ ગોકુળિયા ગામમાં ખોડાભાઈ નામના એક હરિભક્ત રહેતા હતા. એક વખત ગોપાળાનંદ સ્વામી સંત મંડળ સાથે ગઢપુરથી બોટાદ તરફ સત્સંગ પ્રચારાર્થે ગયા હતા. ત્યાંથી ભીમનાથ મહાદેવજીના દર્શન કરવા ગયા ત્યારે ત્યાંના મહંતે મહિમાથી સંત મંડળને સદાવ્રતમાંથી 30 શેર લોટ અપાવ્યો. એ સદાવ્રતમાં મળેલ લોટ લઈને સ્વામી તથા મંડળના સૌ સંતો ગામ જિંજર પધાર્યા. ખોડાભાઈને સ્વામીના આગમનની જાણ થઈ ત્યારે હર્ષઘેલા થઈને ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા ઉતાવળેથી આવ્યા. દરબાર ખોડાભાઈએ સ્વામીને રસોઈ અંગે પૂછ્યું ત્યારે સ્વામીએ એમના કર્મની રેખ પર મેખ મારતા હોય એમ કહ્યું કે ખોડાભાઈ, હાલ લોટ તો અમારી પાસે છે, જો તમે થોડી દાળ લઈ આવો તો દાળ રોટલા કરીને ઠાકોરજીને નૈવેદ્ય ધરીએ. ભક્તરાજ ખોડાભાઈ તો સંતોની સેવાને અર્થે ખૂબ જ આતુર હતા, પરંતુ આર્થિક પરિસ્થિતિ ખૂબ જ દુર્બળ હતી. છતાં પણ આ આવેલ મહામૂલા અવસરને સાચવી લેવા એમણે પોતાની તલવાર હતી તે વાણિયાને ત્યાં ગીરવે મૂકી અને તે તલવારના બદલામાં વાણિયાએ 3 રૂપિયા આપ્યા. એ 3 રૂપિયા ખર્ચીને દાળ અને અન્ય સીધું સામાન લઈને ઉતાવળે મંદિરમાં આવ્યા. સંતોએ અડદની દાળને બાજરાના રોટલાની રસોઈ બનાવી ઠાકોરજીને થાળ ધરાવીને સ્વામી સહિત સૌ સંતો પ્રભુને સંભાળીને જીમ્યા. સંધ્યા સમયે જ્યારે સૌ સંતોએ ગોળી પ્રાર્થના તથા નિત્ય નિયમ કર્યા ત્યારે ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ સર્વે સંતોને આજ્ઞા કરી કે સંતો, આજે દરેક સંત પ્રભુને સંભાળીને 25 માળા વધારે કરજો. મંડળમાં એ વખતે શ્રીહરિના લહિયા શુકાનંદ સ્વામી પણ સાથે હતા. તેમણે સ્વામીને પૂછ્યું કે સ્વામી, આજ આ વધારાની માળા શા માટે કરવાની? ત્યારે ગોપાળાનંદ સ્વામી ધીર ગંભીર સ્વરે બોલ્યા કે ખોડાભાઈની આર્થિક પરિસ્થિતિ ઘણી કંગાલ છે, માટે આપણે સૌએ 25 માળા મહારાજને સંભાળીને કરવાની છે, જેથી એ ભક્ત વ્યવહારે સુખી થાય. ત્યારે શુકાનંદ સ્વામીએ આશંકા કરી સ્વામીને પૂછ્યું કે ખોડાભાઈ હરિભક્ત તો સારા છે અને વ્યવહારે કેમ દુર્બળ છે? પછી આ પ્રશ્નના સમાધાન માટે ગોપાળાનંદ સ્વામીએ ખોડાભાઈના પૂર્વજન્મનું વૃત્તાંત કહેવા માંડ્યું કે જ્યારે શ્રીજી મહારાજ નીલકંઠ બ્રહ્મચારીના વેશે વન વિચરણ કરતા હતા ત્યારે સેતુબંધ રામેશ્વરના રસ્તે એક સેવકરામ નામે સાધુને લોહીખંડ પેટ બેસણું થયું હતું. મહારાજે એને સાધુ જાણીને તેમની ખૂબ જ દયાભાવથી સેવા કરી હતી, પણ તે સાધુએ કર્યા કૃત્યને જાણ્યું નહીં, અર્થાત કૃતજ્ઞ બની રહ્યો. મહારાજે તેની આટલી સેવા કરી, પણ પોતાની પાસેના ધનમાંથી નીલકંઠ વર્ણિને એક પૈસાભાર પણ અન્ન આપ્યું ન હતું. છતાં પણ ભગવાનનો જોગ થવાથી તેને બીજો જન્મ આ સત્સંગમાં થયો છે અને એ જ આ ખોડાભાઈ છે. આ વૃત્તાંત સાંભળી દરેક સંતને ભારે નવાઈ લાગી. સૌએ શ્રીહરિને સંભાળીને વધારાની 25 માળા કરી. સંતોની આ અનહદ કૃપાથી ખોડાભાઈનું દારિદ્ર્ય ગયું, વ્યવહાર સુધરો ને ઘણા સુખિયા થયા. ભગવાનને ભગવાનના સાચા સંતને ઓળખીને સેવાએ કરીને રાજી કરવાથી નબળું પ્રારબ્ધ પણ ફરી જાય અને એમાં જ મનુષ્ય જન્મની સાચી સાર્થકતા સમાયેલી છે. અસ્તુ, jay swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.